જીગાની વાડીએ પૂગી ગયા, ભેગો અમારો હીરેને જોડાઈ ગયો. હવે જીગાની વાડીએ તો એવું લાગે ભજીયા જમ્યા વગરના જમ્યા વગરના ભજીયા ખાવા પૂગી ગયા.
ભજીયા ખાવાના છે. હું જમ્યા વગર નો આવ્યો.
જીગાની વાડીએ તો એવું લાગે કે નાના એવડા લગ્ન કેમ કર્યા, મિની લગ્ન પ્રસંગ એવું છે.
ઓ વાંધો.
આ બધા તમે ખાલી પબ્લિકની ગાડીઓ જોઈ લો, બધી અંદર બધા ઊભા છે. જીગો ક્યાંય મળતો નથી. હવે જીગો મળે એટલે એ બાજુ જઈને તમને કહું.
જીગા તો આ ભજીયા બંને જીગાભાઈ ના.
કાલ કાલ રેવા દીશું કે માર્કેટમાં.
નહીં નહીં.
તો મિત્રો, આજનો જે અમારો પ્રોગ્રામ હતો રિયલ જીગો જોગી, એટલે કે અમારો જીગો જોગી મારો ખાસ મિત્ર છે. બધી વસ્તુમાં, બધી વાતમાં, બધી જગ્યાએ મારી સાથે ને સાથે હોય છે, બરોબર. સોશિયલ મીડિયામાં પણ અમે અવારનવાર બંને સાથે જ હોય છીએ, બરોબર. એવા જ મારા હા ઘણી ઘણા સમયથી ટિકટોક ટાઈમથી અમે બે વિડીયો બનાવતા, બરોબર.
ઘણો સમયથી આપણે શરૂઆત કરેલી છે સાથે ટિકટોક ટાઈમથી.
અત્યારે અમારે કંઈ હાલ્યું નહીં, અત્યારે થોડુંક હાલ્યું છે. તમે બધા અમને સાથ આપજો ને સહકાર આપજો. એમ જ હું જીગાભાઈની આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરી દઈશ, બધા વિઝિટ.
તમામ લોકો અમારા નિકુંજભાઈને પણ સપોર્ટ કરજો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમે પણ એટલો શેર કરો કે નિકુંજભાઈને ગીર સોમનાથમાં ટૂંક ટાઈમમાં ફોલોઅર્સ પચાસ અમે રાખીએ, વહેલામાં વહેલા પચાસ કે થાય.
હા
ફટાફટ શેર કરો, લાઈક કરો.
હા, જય દ્વારકાધીશ, જય મુરલીધર.
જય દ્વારકાધીશ.